નમસ્કાર મિત્રો, તમે હાલમાં કંઈક ને કંઈક આવા ફોટા જોયા હશે વોટ્સઅપ સ્ટેટસમાં, ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં, ફેસબુકમાં. અત્યારે આ ટ્રેન્ડિંગ ફોટો છે. તમે પણ મિત્રો આવા બનાવી શકો છો. માત્ર 10થી 15 સેકન્ડમાં આવો ફોટો બનાવી શકો છો. તો ચાલો જોઈએ મોબાઈલ સ્ક્રીન ઉપર. મિત્રો, પહેલાં એક વિનંતી છે કે વિડીયોને લાઇક કરજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો અને ના કરી હોય તો કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં મોબાઈલમાં ગૂગલ ક્રોમ ખોલવાનું છે અને એમાં ગૂગલમાં સર્ચ કરવાનું છે જેમિની. તો આ રીતે ગૂગલમાં સર્ચ કરવાનું છે. તો સર્ચમાં તમને આ પહેલી વેબસાઇટ ગૂગલ જેમિની જોવા મળશે. તો આ વેબસાઇટ ખોલવાની છે. તો તમે જોઈ શકો છો કે આ પ્રકારની વેબસાઇટ ખુલે છે. તો તમે આમાં અહીં એક પ્લસનો આઇકોન જોવા મળશે, એના પર ક્લિક કરવાનું છે. તે પછી આમાં તમને ફોટો અપલોડ કરવાના ઓપ્શન જોવા મળશે, જેમાંથી આપણે બીજો ઓપ્શન અપલોડ ફાઇલ, એના પર ક્લિક કરવાનું. તે પછી આમાંથી એક ફોટો સિલેક્ટ કરવાનો. ત્યાર પછી તમારું ફાઇલ મેનેજર ખુલી જશે. તો આમાંથી તમારે જે પણ ફોટો બનાવવાનો હોય તે સિલેક્ટ કરવાનો છે. તો આમાંથી તમારે જે પણ ફોટો બનાવવાનો હોય તે સિલેક્ટ કરવાનો છે. તો ફોટો સિલેક્ટ થઈ ગયા પછી આ પ્રકારનું પેજ થઈ જશે. અહીં તમે ફોટો સિલેક્ટ કર્યો એ દેખાશે. હવે આ જગ્યાએ તમારે અંગ્રેજીમાં થોડું લખાણ લખવાનું છે, જેમ મેં લખ્યું છે એ રીતે તમારે લખવાનું છે. તો મિત્રો, તમને અંગ્રેજી તો ફાવતું નહીં હોય તો ચિંતા ન કરો, મેં તમારી માટે તૈયાર લખાણ આપ્યું છે અને એ નીચે બાયોમાં આપ્યું છે. તો તેમાંથી ડિસ્ક્રિપ્શનમાંથી કોપી કરી લેવાનું અને આ રીતે પેસ્ટ કરી દેવાનું છે. ત્યાર પછી એક બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી મિત્રો, થોડી જ વાર લાગશે, આ રીતે થોડી પ્રોસેસ થશે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણો ફોટો બની ગયો છે. ફૂલ સાઇઝમાં ફોટો જોવા માટે ફોટા ઉપર ટચ કરવાનું છે અને આ ફોટો ડાઉનલોડ કરવા માટે ઉપર ડાઉનલોડનું ઓપ્શન આપેલું છે, એના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી આ ફોટો તમારા ફૂલ સાઇઝમાં ફોટો જોવા માટે ફોટા ઉપર ટચ કરવાનું છે અને આ ફોટાને ડાઉનલોડ કરવા માટે ઉપર ડાઉનલોડનું ઓપ્શન આપેલું છે, એના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી આ ફોટો તમારા ફોનમાં સેવ થઈ જશે. તો મિત્રો, આ રીતે તમે ટ્રેન્ડિંગ ફોટો બનાવી શકો છો. આ વિડીયોને તમારા મિત્રોને મોકલો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો, જેથી એ લોકો પણ આવા ફોટા બનાવી શકે, તેમના સ્ટેટસમાં મૂકી શકે. તો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.